દેશી chulanirasoi મિત્રો રંગીલા rajkotમાં. અને એમાં પણ ભાઈ 10 વર્ષ સુધીના કોઈ પણ બાળક આવશે, પ્રભુ શ્રીરામનું નામ લેશે, હનુમાનજી મહારાજનું નામ લખશે અથવા બોલશે ફક્ત 5 વાર, એને આ થાળી ફ્રી મળશે, જે 160 રૂપિયામાં અનલિમિટેડ, જેની અંદર તમને મળશે 4 પ્રકારના શાક, varadiyu શાક, કાજુ ગાંઠિયાનું શાક, પંચરત્ન દાળ, ગિરનારી ખીચડી, રોટલી, રોટલા, પરોઠા, ભાખરી, સલાડ, બધુંય અનલિમિટેડ ને એ પણ શુદ્ધ chulanirasoi, દેશી ચૂલા ઉપર ભાઈ એને ગામઠી સાઈઝના મોટા મોટા રોટલા અને દેશી સ્ટાઇલની ગિરનારી ખીચડી ને ચૂલે પાકેલું દેશી varadiyu, જે rajkotનું નંબર 1 varadiyu છે. તો પહોંચી જાજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો, મોજ આવી જશે. તમે એકવાર અહીંયા varadiyu test કરશો ને એટલે મને યાદ કરશો. મિત્રો, રંગીલા rajkotમાં વાડીના પ્રોગ્રામની મોજ, એ પાછી દેશી, બધી વસ્તુ શુદ્ધ, સાત્વિક, હાઇજેનિક સાથે chulanirasoi અને પાછી અનલિમિટેડ. ને સૌથી મોટી ખુશીની વાત કે નાના બાળકોને ભાઈ પ્રભુ શ્રીરામ કે પ્રભુ હનુમાનજી મહારાજનું નામ લે કે 5 વાર લખે એટલે ભાઈ થાળી ફ્રી આપે છે. નાના બાળકોમાં 10 વર્ષ સુધીના બાળકોને આ વ્યવસ્થા કરી આપવામાં આવશે. અને 160 રૂપિયામાં ભાઈ તમે આ ડીશ જોઈ શકો છો, 17-18 આઈટમ અનલિમિટેડ આપે છે. સાથે સ્વીટમાં જાંબુ આપે છે અને વાડીનું દેશી ભાઈ આપણા નેહડાનું માખણ, કાંઈ ન ઘટે. ને એમાંય તમે આ લસણનું શાક ખાધું છે, તમે જુઓ આખે આખું લસણ. આ મોજ તો ભાઈ આપણા રંગીલા rajkotમાં વાડીઓમાં થતી, હવે આપણે rajkotમાં થવા માંડી છે. તો પહોંચી જાજો, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, બાલાજી varadiyu ધૂમ મચાવે છે સેટેલાઇટ રોડ ઉપર, અત્યારે સેટેલાઇટ ચોકમાં પૂરેપૂરી ડિટેલ આપેલી છે. હવે રહેવાતું નથી એટલે હું લસણની મોજ કરું છું. બાપા સીતારામ. નાનું નાનું જોરદાર લસણ છે ને ચૂલે પાકેલું, આની મીઠાશ જ અલગ હોય. આ જુઓ દેશી રવૈયા, સાથે વાલા વાલા જાંબુ, તીખું લાગે એટલે જાંબુ ખાઈ લેવાનું. ગિરનારી ખીચડી મજા જ આવ્યા રાખે. અને વાલી વાલી દેશી આપણી છાશ, માખણ આપે ને દહીં આપે. બોલો, 160માં તો ગલગલિયા કરાવે ને એવી મોજ આવી જાય. શિયાળો હવે જૂજ ટાઈમ જ બાકી છે મિત્રો, પહોંચી જાજો. પછી આ શિયાળો ઠેક આવતા વર્ષે મેળ આવશે. ઘરે આપણે બૈરાઓ રોટલા ઘડે ન ઘડે, અહીંયા ભાઈ દેશી રોટલા ચૂલાના ગલગલિયા થાય ને એવી મોજ છે. પહોંચી જ જાજો.
શું કે સાહેબ, કેવું લાગ્યું ટેસ્ટ વાઇઝ?
ટેસ્ટ સરસ છે.
સારું છે કામકાજ? આજ ફેમિલી સાથે આવ્યા છો?
હા, ફેમિલી સાથે જ.
શું વાત છે. શું નામ તમારું?
હિતેશભાઈ ભંડેરી.
હિતેશ. વાહ ભાઈ વાહ. સૌથી વધારે શેમાં મજા આવી?
ના, બધે સારું જ છે બધું, એક કોઈ વસ્તુ નબળી નથી.
એમ ને? ભાઈ ભાઈ, અને આમ શિયાળામાં તો મોજ આવી જાય ને?
શિયાળામાં વ્યવસ્થિત. ગુજરાતી થાળીમાં ટૂંકમાં દેશી થાળી ગણીએ તો બેસ્ટ થાળી કહેવાય એમ.
બેસ્ટ થાળી કહેવાય. વાહ ભાઈ વાહ. બાપા સીતારામ.
બાપા સીતારામ.
શું કે દાદા, કામકાજ કેવું ટેસ્ટમાં?
બહુ સારું હો.
એમ ને?
બધું કમ્પ્લીટ જ છે.
હા, તમે મોજ જ આવ્યા રાખે ને?
મોજ જ આવ્યા રાખે.
varadiyu ને દેશી બધી મોજ, એક ધારી.
હા, મોજ હો. એક ધારી મોજ જ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
શું નામ છે તારું?
રૂહી.
રૂહી, શું વાત છે, શું વધારે મજા આવી?
જાંબુ.
જાંબુ. અને આ તો દહીં ને રોટલો અને varadiyu ખાસ ભાવે છે. varadiyu કઈ સ્ટાન્ડર્ડમાં ભણે છે?
હા. થર્ડ.
વાહ, કઈ સ્કૂલમાં?
નિર્મલા.
વાહ, એકવાર કહી દે બાપા સીતારામ.
બાપા સીતારામ.
Thank you. ચૂલે પાકેલું દેશી varadiyu જો ધીમા તાપે એને ચૂલામાં પાકે ને એની મીઠાશ જ કુદરતી હોય. રવૈયા, રીંગણા ને આખું લસણ ને બટેટા અને આખા મરચાં, આખી ડુંગળી, ભાઈ મોજ આવી જાય ને એવી મોજ છે આ તો દેશી. અને આ જો ધીમા તાપે ચૂલામાં પાકે છે અને એને મોજ આવી જશે. હવે એમાં આખી ડુંગળી ભાઈ એડ કરશે. અને જુઓ તમે ધીમે ધીમે જ આ પ્રોસેસ એવી છે કે જોવાની મજા આવે, મન થઈ જાય સારું. મને તો બહુ મન થઈ ગયું, મોજ આવી ગઈ, મોજ મોજ મોજ. આ જો આપણું દેશી varadiyu અત્યારે ફાઇનલ ટચ આવી ગયો છે. આ હા, આખું લસણ ને તમે જુઓ, આ હા, જોરદાર મરચાં ને આ બાજુ જો બહેનો રોટલા, રોટલી, ભાખરી, પરોઠા બધી રસોઈ ભાઈ ચૂલામાં બનાવે, ચોખ્ખાઈ સાથે બનાવે ને ટપોટપ દેશી હો ભાઈ રોટલા. આ જો પરોઠા શેકાય છે ચૂલા ઉપર, એની ગામડાની મીઠાશ જ ભાઈ રંગીલા રાજકોટમાં લેવી હોય તો કાંઈ ન ઘટે ને પાછું બાળકોને તો ફ્રી છે. ને આ ડીશ જુઓ, આખું લસણ, માખણ, પંચરત્ન દાળ છે, ગિરનારી ખીચડી છે, કાજુ ગાંઠિયા છે, ત્યાર પછી આખા ગુલાબ જાંબુ છે ભાઈ, ભાઈ ગોળ છે ને શેકેલા ભાઈ ચૂલાના મરચાં, દહીં પણ છે. વાહ, વાલી વાલી છાશ, લીંબુ, પાપડ, સલાડ, ડુંગળી, ટમેટા, રોટલા, રોટલી, ભાખરી, પરોઠા, 17થી 18 આઈટમ છે ભાઈ. દેશી ચૂલાના રોટલા, જમ્બો સાઇઝની ભાખરી, પરોઠા, રોટલી, કાજુ ગાંઠિયાનું શાક, એટલે ભાઈ અરમાન ખુશ થઈ જાય. એ પાછું વાડીના પ્રોગ્રામનું તમારે દેશી ચૂલામાં જ બને. આમ તમે જોવો ને તો મોજ આવી જાય. અને આ વખાણ કરવા માટે કેટલે નથી કરતો, તમે અહીંયા આવીને ટેસ્ટ કરશો તો તમને ખ્યાલ આવશે. શિયાળાનો થોડોક પીરિયડ બાકી છે અને આપણે બેક ટુ બેક શિયાળાની recipe લઈ આવ્યા છીએ, તો ફૂલ recipe જોજો અને પહોંચી જાજો.
સાથે ભાઈ પંચરત્ન દાળ, ગિરનારી ખીચડી, વાડીના ચૂલામાં શેકેલા એને લાલ રામોદિયા મરચાં હો, મોજે જ આવ્યા રાખે પેપ્સી, કાંઈ ન ઘટે, ગળ ચટા, ડુંગળી ને માખણ, તમે કેટલી આઈટમ મેં ગણી, 17-18 આઈટમ છે. અને બિપિનભાઈ તમને બધાને મોજ કરાવવા જ બેઠા છે. પાછું નાના બાળકોને મન કે આપણે હાવ મોજ જ કરાવી, પૈસા જ નથી લેવાના થતા, તો ફટાફટ પહોંચી જાજો. ફરીથી નવી જગ્યાએ મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.